Bolero. Domestic cargo terminal and Blue Dart, ત્યાં પહોંચી ગયા છીએ. ગાડી અહીંયા ઊભી રાખી દીધી છે. પહોંચી ગયા છીએ. આ ભાઈની ભાઈ ડીએચએલની પોતાની બ્લુ ડાર્ટની ઓફિસ છે. દશરથભાઈ, શું કહેશો, તમારે અહીંયા કંપનીમાં જોબ કર્યા પછી કેવું લાગે છે?
પહેલી વાર આવ્યો છું અહીંયા વેરહાઉસ બધું ખાલી જોવા.
હા હા અને તમે આમ ક્યાં બેસો છો ડેલી તો?
એ મારું નારણપુરા બ્રાન્ચ છે.
નારણપુરા બ્રાન્ચ છે, બરોબર. સારું સારું. ડોમેસ્ટિક એરપોર્ટ અમે પહોંચી ગયા છીએ. દશરથભાઈ રાણા, અમિત વિંજોણા, મહેશ્વરી. હા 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 ગાઈસ, તમે વ્યૂ તો જોવો.
અંદર જવા દે.
હવે અમારે છે ને ટિકિટ નથી.
પ્લેન ચલાવવા જઈએ છીએ અમે.
અમારે તકલીફ એવી છે કે ટિકિટ નથી. ઉબેર ઓલા વાળાની લાઈન છે અલગ. આ તમે રેલિંગ ગાડીઓ જોઈ શકો છો, જે બધા સામાન, ટ્રોલી બેગ બધું લઈને આવે એ આમાં જવાનું.
એવું કે અંદર જવા દે છે?
શું કહો છો ભાઈ તમે?
અંદર જવા દે છે?
અંદર ના જવા દે, આપણે આટલું અંદર આવવા દીધું બહુ છે. ચલો, અમે આગમન બાજુ અમે જઈ રહ્યા છીએ, પ્રસ્થાન કરીએ છીએ.
તો લાઈટ આવે છે યાર આવા.
દશરથભાઈ, ઓહો ગાઈસ, તમે વ્યૂ તો જુઓ, સાઉથ સ્પેસ એરપોર્ટ પહોંચી ગયા. તમારા ભાઈબંધ શું કહે તમને કે ધીમે બોલો, કે રેલવે સ્ટેશન નથી આવ્યા?
હું જોશથી બોલું.
ના ભાઈ, ધીમે બોલ ભાઈ, વ્યવહારિક વીવીઆઈપી છે. આગમન ભાઈ અમારા ફ્રેન્ડને લેવા આવ્યા છે.
હા હા, ક્યાંથી આવે છે? કેનેડાથી?
ના, તમારી ઇજ્જત નહીં. કેનેડા આ ડોમેસ્ટિક એરપોર્ટ છે, કેનેડાની ફ્લાઇટ અહીંયા ના આવે. આ ટર્મિનલ વન છે.
તો અત્યારે ક્યાંથી આવે છે?
આ દિલ્હીથી આવે છે અત્યારે.
અચ્છા.
ત્યાંથી એને દિલ્હીથી ફ્લાઇટ ચેન્જ થઈ ગઈ, કેનેડાથી દિલ્હી.
જોડે. તમે લોકો ખરેખર વખાણના લાયક, ખરેખર બહુ સારો છે. તમારા ગ્રુપમાં આવીને મને બહુ આનંદ થયો. હું તમારો આભારી છું. શું
અમે ચેનલ બનાવીએ છીએ, અમે કામ ચાલુ રાખીએ.
હા, ભગવાન માતાજી તમને આગળ વધારે. તમારી દિન અને રાત ચાર ગુણા તરક, શું કહેવાય, તરક્કી
તરત
તરક્કી તરક્કી દે દે ઠોકો ઠોકો તમે જે આવે.
તરક્કી તરક્કી.
અમે બોલો,
શું હવે શું બોલો? હવે તારે બોલવાનું.
તમને વર્તવ્ય કેવું લાગ્યું એમ?
કેવું વર્તવ્ય?
ચાલ પેલો ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ કેનું ગમ્યું કાકા? જતા મેં ચલાવી,
હા, ડ્રાઈવર આ ભાઈનું બહુ ગમ્યું, આ ભાઈનું બહુ સરસ છે.
હું જીતી. હા ભાઈ,
ના, આ ભાઈ પાછળથી ખરાબ થઈ ગયા છે, બરોબર.
પેલા કે
પહેલાં સારા હતા, અત્યારે ખરાબ થઈ ગયા છે.
કાકાએ અમને કીધું છે રાજકોટની ટ્રીપમાં તમારે આવવાનું છે ચોટીલા, ચોમાસ ટાણે આવવાનું છે અને કાકા અમને દર્શન કરાવશે ચોટીલાના.
આવવાનું ચોક્કસ ચોક્કસ ને ચોક્કસ તમારે આવવાનું છે. અને હા, અને ચા પાણી નાસ્તો,
અને અવારનવાર હું આવતો રહીશ એમ,
ચા પાણી નાસ્તો એ મારો રહેશે અને રિટર્નમાં આ ભાઈનો રહેશે.
અરે ના કાકા,
અવારનવાર હું આવતો રહીશ એમ કે.
હા, અને હવે હું ગમે ત્યારે અવારનવાર આવતો રહીશ, કોલ
અહીં આવીશ એટલે આ લોકોને હું કોલ કરીશ.
અને બોલો, લાઈક કરો, ફોલો કરો,
કરીશ. લાઈક કરો, ફોલો કરો, તમારી ભગવાન માતાજી તમને રાજી રાખે.
સબસ્ક્રાઈબ કરો ચેનલને.
ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો, ઓકે.
સબસ્ક્રાઈબ કરો અને બેલ તો વગાડો જ.
અને બેલ વગાડો, તમારી મહેરબાની બહુ બહુ. Thank you.
અચ્છા.